હેલો મિત્રો, ફરી તમારા માટે એકદમ અમૂલ બટર સિલ્કમાં નવું જ કલેક્શન લઈને આવી ગયા છીએ. જો તમને આખી સાડી ખોલીને બતાવું છું, એકદમ ન્યૂ કલેક્શન છે. નું વર્ક, બોર્ડર, આખું કટિંગ બોર્ડરનું કામ આવશે. પલ્લુ પણ બહુ ફાઇન રહેવાનું છે. ડિઝાઇન પણ એકદમ સુપર ડુપર હિટ કલર છે. અને કલર મેચિંગની વાત કરીએ તો કલર પણ આના છ કલર છે, બધા જ કલર બહુ ફાઇન રહેવાના છે. જો તમને આખી સાડીમાં એનું વર્ક તમને પીસ આખો ખોલીને બતાવું છું, આખી સાડી રહેવાની છે જો. અને આ એનું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેવાનું છે. આ બ્લાઉઝમાં વર્ક આવશે. બ્લાઉઝનું ફેબ્રિક પણ એકદમ બહુ મસ્ત ફેબ્રિક રહેવાનું છે. હવે તમને કલર બતાવીએ. કલર બી બધા બહુ જ ફાઇન છે. એક આ પર્પલ કલર આવશે, એક લાઇટ ઇંગ્લિશ કલર છે, એક લાઇટ યલો કલર આવશે, એક અત્યારનો hot favourite colour light purple અને એક આ પિસ્તા કલર આવશે. છ કલર છે. જો તમને આમાંથી કોઈ પણ કલર ગમતો હોય તો કેપ્શનમાં અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, સ્ક્રીનશોટ પાડીને અમને વોટ્સએપ કરો અને જલ્દીથી જલ્દી તમારું બુકિંગ કરાવો. આની પ્રાઇસ જાણવા માટે તમારે અંત સુધી મારા વિડીયોમાં બન્યા રહે એના માટે તમને પ્રાઇસ પણ આપી દઉં છું. ફક્ત બે હજાર રૂપિયામાં તમને ઘરે બેઠા એક સાડી મોકલી આપવાની છે, એ પણ ફ્રી શિપિંગમાં. શિપિંગનો કોઈ ચાર્જ લાગશે નહીં. ફાસ્ટ બુકિંગ કરાવો. Thank you.